આજકાલ વેલેન્ટાઇન વીક ચાલી રહ્યું છે ત્યારે લોકો દરરોજ કંઈક ને કંઈક કરીને પોતાના પ્રિયજનોને ખુશ કરવાનો પ્રયાસ કરતા હોય છે. પરંતુ જ્યારે તમે તમારા પાર્ટનરને ખાવા માટે ગિફ્ટ ખરીદો છો અને તે સમાચાર બની જાય તો? આવું જ કંઈક હૈદરાબાદના એક વ્યક્તિ સાથે બન્યું છે. આ વ્યક્તિએ સોશિયલ મીડિયા હેન્ડલ પર શેર કરેલી પોસ્ટ અનુસાર તેણે કેડબરી ખરીદી હતી. 9 ફેબ્રુઆરી 2024ના રોજ તેલંગાણાના એક સ્ટોરમાંથી તેણે ડેરી મિલ્ક ચોકલેટ ખરીદી હતી. ખાવા માટે ખોલી તો અંદર એક કીડો જોવા મળ્યો. રોબિને એક્સ પર એક વીડિયો પણ શેર કર્યો હતો. અને શહેરના અમીરપેટ મેટ્રો સ્ટેશન પર રણદીપ રિટેલ સ્ટોરમાંથી ચોકલેટનું બિલ પણ વીડિયો સાથે મૂક્યું છે. આ ચોકલેટ માટે તેણે 45 ચૂકવ્યા હતા. વ્યક્તિએ ચોકલેટનો એક વીડિયો પણ શેર કર્યો, જેમાં એક કીડો ચાલતો જોવા મળી રહ્યો છે. સોશિયલ મીડિયા પર લોકોએ આ વીડિયો જોયો કે તરત જ લોકોએ આ વીડિયો પર પ્રતિક્રિયા આપવાનું શરૂ કર્યું. સોશિયલ મીડિયાના એક યુઝર્સે પ્રતિક્રિયા આપતા કહ્યું કે તેમની સામે કેસ કરો અને વળતરનો દાવો કરો, જ્યારે અન્ય લોકોએ મજાક કરી કે એવું લાગે છે કે તે કેડબરીની નવી ફ્લેવર છે. કેડબરી ડેરી મિલ્કે પણ પોસ્ટનો જવાબ આપ્યો અને મિસ્ટર જેકેએસને તેમની ખરીદી વિશે વધુ વિગતો આપવા વિનંતી કરી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.